દાદા ભગવાન પ્રેરિત ત્રિમંદિર અમરેલી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં પૂજ્ય દાદા ભગવાનના 116માં જન્મજયંતિ મહોત્સવનો પ્રારંભ થયો છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રિમંદિર ખાતે વર્તમાન તીર્થકર પૂજ્ય સીમંધર સ્વામીના ચરણોમાં ફૂલ અર્પણ કરી દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્રિમંદિર ખાતે દર્શન કાર્યક્રમમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, સાંસદ નારણભાઈ કાછડિયા, જિલ્લાના ધારાસભ્ય મહેશ કસવાલા, જનકભાઈ તળાવિયા, હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસ અને વિકાસના કામોની જે રાજનીતિ માનનીય નરેન્દ્રભાઈએ શરૂ કરી અને એના ફળ છેવાડાના માનવી સુધી આજે તમે જે જોઈ રહ્યા છો, તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ અમે, એ બધાના પાયામાં જો કોઈ હોય તો એ માનનીય નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિ. કામો કરવાની પદ્ધતિ પણ ખૂબ સારી રીતે નવા કામો જે અહીંયા શરૂ થઈ રહ્યા છે એની ક્વોલિટી અને ક્વોલિટી કામ કરવાની જવાબદારી સરકારની તો છે જ, પણ સાથે સાથે તમે બધા ધ્યાન રાખીને ક્વોલિટી કામ કરાવડાવો.
અમરેલી જિલ્લામાં અને ખાસ કરીને અમરેલી શહેરમાં રાજ્યના મુખ્યમંત્રી દ્વારા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે જે રીતે અમરેલીના વિકાસ માટે, જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશમાં જે વિકાસની કેડી કંડેરી છે એ કેડીને આગળ વધારતા રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આજે અમરેલીમાં એક ફોરટેક રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 25 કરોડ અને 78 લાખ રૂપિયાનો આ રોડ મંજૂર કરવા બદલ હું સરકારનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અવનવા વિકાસના કાર્યો અમરેલી જિલ્લા માટે, અમરેલી વિધાનસભા માટે જે મંજૂર કરવામાં આવી રહ્યા છે એ બદલ પણ સરકારનો ફરી ફરી હૃદયથી આભાર માનું છું.